ઝાડેશ્વર ગામમાં મકાન સીલ કરવાનો વિવાદ હવે વધુ વકરી રહ્યું છે. વિધવા મહિલાએ દવા ગટગટાવી આપઘાતનો પ્રયાસ કરવા છતાં પોલીસ તંત્ર દ્વારા ફરિયાદ દાખલ નહીં કરાતા ત્રણ દીકરીઓ ઉપવાસ આંદોલન ઉપર બેસી છે. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર ભરૂચ ઝાડેશ્વર ગામે રહેતી વિધવા મહિલા જયાબેન વસાવા તેમના ઘરનું કામ કરાવી રહ્યા હોય, ગામના આગેવાને તેમના ઘરને લઈને અરજી કરતા વહીવટીતંત્રએ ઘરના સીલ માર્યું હતું. બીજી તરફ આગેવાન તેમને ધાક ધમકીઓ આપતો હોય વિધવાએ પોલીસમાં ફરિયાદ આપવા જતાં પોલીસે તેઓની એફઆઈઆર નોંધી ન હોવાના આક્ષેપ સાથે મહિલાએ ઝેરી દવા ગટગટાવી હતી. મહિલાની ત્રણ પુત્રીઓએ તેમની માતાની ફરિયાદ નોંધાય તેમજ તેમને ન્યાય મળે તેવી માંગ સાથે ભરૂચના રેલવે સ્ટેશન સર્કલ પર ગતરોજ સાંજથી ઉપવાસ આંદોલન પર બેઠી હતી. અહીં પ્રશ્ન એ ઊભો થાય છે કે સી ડિવિઝન પોલીસ આખરે તાલુકા પંચાયતના પ્રમુખને બચાવવામાં કેમ છે? આ મામલે તેઓને શું ફાયદો? છેલ્લા 4 દિવસથી વિધવા મહિલા સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, તો શું હવે આદિવાસીઓએ ફરિયાદ દાખલ કરાવવા આંદોલન કરવા પડશે? ઉપવાસ આંદોલનમાં ત્રણ દીકરીઓના સમર્થનમાં ભારત મુક્તિ મોરચાના લોકો હાલ તો મેદાને ઉતર્યા છે અને તેઓએ જણાવ્યું હતું કે જ્યાં સુધી ફરિયાદ નહીં દાખલ થાય ત્યાં સુધી અમારું આંદોલન યથાવત રહેશે. હવે આગળ સી ડિવિઝન પોલીસ મથક શું કાર્યવાહી કરે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે.
મારું નામ રશ્મિકાબેન બચુભાઈ છે. હું ઝાડેશ્વર ગામમાં સ્વામિનારાયણ ફળિયામાં રહું છું. અમે પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા ગયા હતા, પણ અમારી ફરિયાદ કેમ ના લીધી? મારી મમ્મીની ફરિયાદ કેમ ના લીધી ને અમે એફઆઈઆર લખવાનું કીધું તે પણ પોલીસે અમને ના પાડી. ત્યારબાદ મારી મમ્મી ઘરે જઈને દવા પી ગઈ. ત્યારબાદ એમ્બ્યુલન્સમાં દવાખાને લઈ ગયા, તે પણ અમારી હજુ એફઆઈઆર કશું લખતા નહીં પોલીસવાળા. કેમ અમારી જોડે આવું કરે છે? બીજા બધાની ફરિયાદ લે છે, પણ અમારે કેમ લેતા નહીં ફરિયાદ? કાલ ઉઠીને મારી મમ્મીને કશું પણ થશે તો જવાબદારી પોલીસની રહેશે. હજુ સુધી અમારી ફરિયાદ લીધી નહીં.
આજે શું કરવા બેઠા છો?
અમને ન્યાય અપાવો.
આજ રોજ એક ફરિયાદ અમને મળી. ભરૂચ ઝાડેશ્વર ગ્રામ પંચાયતની હદમાં જયાબેન નામના એક વ્યક્તિએ ઝેરી દવા ગટગટાવી લીધી છે એવી એક ફરિયાદ અમને મળી અને ફરિયાદ કરનાર છે એમના દીકરી રશ્મિકાબેન બચુભાઈ વસાવા. તારીખ 4 ફેબ્રુઆરીના રોજ ફરિયાદ કરેલી છે અને ફરિયાદ કરવાનું કારણ એવું છે કે બીજી તારીખે આ રશ્મિકાબેનના મમ્મી જયાબેને ઝાડેશ્વર ગામમાં જ્યાં એમણે રહેતા હતા ત્યાં પોતાની ફરિયાદ નહીં લેવાના કારણે દવા પી લીધી અને એમની ફરિયાદ એવી હતી કે અમને અમારા ગામના આગેવાન અને તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિકભાઈ પટેલ, એમણે એવું કીધું કે ભાઈ, આ ઘર બવડાએ સીલ કરી દીધું છે અને હમણાં ખુલે નહીં ને બધી કાયદાકીય ગૂંચ બતાવતા હતા. એટલે આ લોકો એવું કીધું કે અમારું ઘર છે, અમને એમના મમ્મીએ કીધું કે મારી દીકરીના લગ્ન છે, ફક્ત લગ્ન પતી જવા દો, પછી હું મારી જાતે ખસેડી નાખીશ અથવા હું બીજા કંઈ પૈસા ભરી અને કાયદેસર કરાવી લઈશું, એવું એમની વાતચીત હતી. પણ એમને કોઈ ન્યાય મળ્યો નહીં, એટલે આ દીકરીના મમ્મી જયાબેન પોતે પોલીસ સ્ટેશનમાં ગયા, તાલુકા પોલીસ સ્ટેશનમાં એમણે રજૂઆત કરી, ઘણી વિનંતી કરી, પણ પોલીસે એમની કોઈ ફરિયાદ લીધી નહીં. એટલે આ બેનને એટલું બધું લાગી આવ્યું કે ખરેખર મને ન્યાય મળે એવું છે નહીં, એટલે એ બેન દવા પી ગયા અને એ હદે દવા પી ગયા કે 108 કે એમ્બ્યુલન્સ બોલાવવી પડી ને એમને દવાખાને દાખલ કરવા પડ્યા. મારું એવું કહેવું છે, કદાચ થોડી ઘણી હકીકતો ગમે તે ઊંચ નીચ હોઈ શકે, પણ સરકાર ત્યારે જ કેમ જાગે છે જ્યારે કોઈ દવા પી જાય કે કોઈ મરી જાય? તો જે જીવતા માણસ છે એની આ સરકારને કેમ કિંમત નથી? જો કદાચ આ બેન મરી ગયા હોતે તો અત્યારે હજારોની સંખ્યામાં આદિવાસીઓ આવી ગયા હોતે, સામાજિક કાર્યકરો આવી ગયા હોતે અને પોલીસને બી ત્યારે જ લાગણી થઈ જાય છે અંદર. જ્યારે કોઈ માણસ મરી જાય પછી તમને કેમ લાગણી થાય છે? એના જીવતા જીવત કેમ લાગણી નથી થતી? અને ત્રણ દીકરીઓનો પરિવાર છે, પોતે વિધવા છે. સરકાર જો એવું વિચારતી હોય કે આ સ્ત્રી સશક્તિકરણનો અમે કામ કરીએ છીએ, વિશ્વગુરુ બનાવવાની વાત કરે છે એક બાજુ, તો એક વિધવા મહિલાનું ઘર એ પતરાનું હતું અને એ પાકું બનાવવાનો પ્રયત્ન કરતા હતા, એમને સમજ ના પડે. તો હું એવું કહું ભારતીય જનતા પાર્ટીને કે જેટલા તમે કાર્યાલયો ઊભા કર્યા છે ને, એની કરતાં એક ઘર ઊભું કરી આપ્યું હોત તો સારું. આટલા 5 વર્ષમાં, 10 વર્ષમાં દેશમાં જે કાર્યાલયો બનાવી દીધા છે તમે, એમાંથી તમને કોઈ એટલું ફંડિંગ ના મળ્યું કે આ એક દીકરીનું તમે ઘર ઝાડેશ્વરની હદમાં બાંધી શકો? તો ખરેખર એને મદદ કરવાની જગ્યાએ એને એટલી ટોર્ચર કરવામાં આવી કે બેને આત્મહત્યા કરવા માટે દવા પી લીધી અને એમણે દવા પીધા પછી પણ સંબંધિત પોલીસ સ્ટેશનના પીઆઈ કે દબાણ કરનાર ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી સામે પણ કોઈ ફરિયાદ દાખલ ના થઈ. તો આ બેનના છોકરી રશ્મિકાબેન પોતે એમની સહીથી અને એમના સમાજના આગેવાનો જઈને ડીએસપી સાહેબને રજૂઆત કરી છે. ડીએસપી સાહેબને રજૂઆત કરી 4 તારીખે, તેમ છતાં હજી કોઈ ફરિયાદ દાખલ નહીં થઈ. આ ખરેખર ભારતીય જનતા પાર્ટીના રાજમાં મનુસ્મૃતિનું શાસન ફરી શરૂ થઈ ગયું છે. આ દેશની અંદર બંધારણ ખાલી લેખિત સ્વરૂપમાં રહી ગયું છે, હકીકતમાં મનુસ્મૃતિનો અમલ ચાલુ થઈ ગયો છે કે ઢોલ, ગંવાર, શૂદ્ર, પશુ, નારી, ये सब है તાડન કે અધિકારી. તો આ દેશની અંદર સ્ત્રીઓ પર જે અત્યાચાર અને અન્યાય કરવામાં આવી રહ્યો છે એનો જીવતો જાગતો દાખલો અને ઉદાહરણ આ ગામ ઝાડેશ્વર ગામના જયાબેન બચુભાઈ વસાવાનો છે, જે અત્યારે સિવિલ હોસ્પિટલમાં જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. અને આ બહેનોએ જે અમારી પાસે મદદની અપીલ કરી છે અને અમારી પાસે મદદ માંગી છે, તો અમે બંધારણીય રીતે જે પણ એમને મદદ થઈ શકતી હશે એ અમે કોર્ટ રાહે, પોલીસ રાહે અને બીજી જે પણ રીતે મદદ થઈ શકતી હશે કાયદેસર અમે એમને મદદ કરીશું. અત્યારે અમે એમને સાંત્વના આપવા અને એમની સાથે છીએ કે તમે ચિંતા ના કરશો, અમે તમારી સાથે તમારી લડતમાં જોડે જ છીએ અને બંધારણીય અમે જે પણ કંઈ સાથ સહકાર આપી શકીશું એ અમે એમને આપવા કટિબદ્ધ છીએ.